જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ એવી વસ્તુઓની જે આપણે સવારે ઉઠતાની સાથે જ કરવી જોઈએ. આજકાલની જે રૂટીન હાલત છે તેમાં ખૂબ જ અજીબ હાલત થઈ ગઈ છે. એક તો આપણે રાત્રે મોડા સૂઈએ છીએ અને સવારે મોડા જાગીએ છીએ અને સવારે ઉઠે છે તો સૌથી પહેલાં તો મોબાઈલમાં હા મોબાઈલ હાથમાં લે છે અને વિચારે છે કે આપણે તો ખૂબ જ સારી રીતે દિવસની શરૂઆત કરી ભગવાનનું નામ લઈને, તેમ છતાં પણ તમે કેટલીક ભૂલો કરો છો. મિત્રો, આજે હું તમને ચાર એવી વસ્તુઓ વિશે જણાવીશ જે તમારે સવારે ઉઠીને જરૂર કરવી જોઈએ. તેના પછી તમારો આખો દિવસ આનંદમય અને ઉર્જાવાન બનશે. જે લોકો સવારે વહેલા ઉઠે છે અને રાત્રે વહેલા સૂઈ જાય છે તે લોકો તંદુરસ્ત રહે છે, અક્કલમંદ હોય છે અને તેમની પાસે ક્યારેય પણ પૈસાની કમી નથી હોતી. આમ તો દરેક વ્યક્તિનું અલગ અલગ રૂટીન અને જીવનશૈલી હોય છે, પરંતુ ઘણા કામયાબ લોકોના જીવનમાં તમે જુઓ તો તે લોકો સવારે ઉઠીને તેમનું રૂટીન કામ કોઈ પણ ડિસ્ટર્બન્સ વગર પૂરું કરવાનું પસંદ કરે છે. આપણે દિવસભર શું જોઈએ છીએ, શું સાંભળીએ છીએ એ પણ આપણા જીવન ઉપર ખૂબ જ ઊંડી અસર પાડે છે. તો મિત્રો, આપણે દિવસની શરૂઆતમાં જે કોઈ વસ્તુ હોય, સામગ્રી હોય, કોઈ પણ જીવ હોય અને કોઈ વ્યક્તિને જોઈ લઈએ તેના અનુસાર જ આપણો દિવસ જાય છે. દિવસની શરૂઆત હંમેશા મંગળકારી વ્યક્તિ, જીવ, સામગ્રી તેની સાથે કરવી જોઈએ અને દિવસને ખૂબસૂરત બનાવવો જોઈએ. એટલા માટે પ્રાચીન સમયથી કેટલીક કેટલી કેવી પરંપરાઓ ચાલી આવે છે જે આપણને સુખ અને શાંતિની સાથે દેવી દેવતાઓની કૃપા પણ અપાવે છે. આજે આપણે વાત કરીશું એ જ પરંપરાઓમાંથી કેટલાક એવા કામની જે આપણે રોજ સવારે કરવા જોઈએ. માન્યતા છે કે સવારમાં આ ચાર કામ કરવાથી આપણને દિવસભરના કામમાં સફળતા મળે છે, તમારા કાર્યોમાં લાભ મળવાના યોગ બને છે. એક કહેવત છે કે જો દિવસની શરૂઆત સારી થાય તો આખો દિવસ બધું સારું સારું જ થાય છે. આ જ વાતને ધ્યાન રાખતા ચાર કામ છે જેને સવાર સવારમાં કરવાની પરંપરા બનાવવામાં આવી છે. સૌથી પહેલાં એ મહત્ત્વ રાખે છે કે આપણે સવારે કેવી રીતે ઉઠીએ છીએ. તો મિત્રો, આપણે સવારે સૂર્યોદય પહેલાં જાગવું જોઈએ, જેથી તમારું શરીર સૂરજના તાલ સાથે તાલ કરી શકે. જ્યારે પર્યાવરણ શુદ્ધ હોય છે, શાંત હોય છે અને મન ઊંઘ પછી એકદમ તાજું અને શાંત થઈ ગયું હોય છે. દિવસની શરૂઆતના કલાકમાં જાગવાનું પણ મહત્વપૂર્ણ હોય છે. જ્યારે તમે સવારે ઊંઘમાંથી જાગો છો તો સૌથી પહેલાં ભગવાનનો આભાર માનો.
કેમ કે આપણે જીવિત છીએ. ઘણા એવા લોકો છે જે રાત્રે સૂતા અને સવારે જાગ્યા જ નથી. એટલા માટે પોતાના ઈશ્વરનો આભાર માનો કે તમે અમને નવું જીવન આપ્યું, એક નવો દિવસ આપ્યો અને આ દિવસને હું સારી રીતે વિતાવીશ. તેના પછી તમારે જમણી સાઈડ પડખું ફેરવીને ઉઠવું જોઈએ. સૂતા પછી ક્યારેય પણ ડાબી સાઈડ પડખું ફરીને ના ઉઠવું જોઈએ, તે આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી હોતું. ડાબી સાઈડ પડખું રાખીને સૂવું જરૂર જોઈએ, કેમ કે આવી રીતે સૂવાથી શરીરમાં જમા થયેલ ટોક્સિન ધીમે ધીમે લસિકા તંત્ર દ્વારા નીકળી જાય છે. જ્યારે આપણે ઉઠીએ છીએ તો આપણે હંમેશા પહેલાં જમણી સાઈડ પડખું ફેરવીને પછી જ ઉઠવું જોઈએ. ઉઠતા સમયે પહેલાં જમણી સાઈડ ફરો, પછી ઉઠીને બેસી જાઓ. જાગ્યા પછી તમે પલંગ પર આરામથી બેસીને તમારે બંને હથેળીઓને એકસાથે ઘસવી જોઈએ અને તમારી આંખો પર હથેળીને રાખવી જોઈએ. પોતાની હથેળીની એકબીજા સાથે કેમ ઘસવી જોઈએ? કેમ કે જેટલી નસ છે આપણા શરીરની તે બધી આપણા હથેળીની હથેળીમાં એક એક પોઈન્ટની જેમ હોય છે અને જ્યારે આપણે તેને ઘસીએ છીએ તો તે બધા પોઈન્ટ એક્ટિવેટ થઈ જાય છે. આખા શરીરની સિસ્ટમની એક્ટિવ કરી દે છે અને તમને તરત જ મહેસૂસ કરો છો. પછી તમારે તે હથેળીને માથા પર, ખભા પર, બધા પર રાખો. આમ પણ દિવસની શરૂઆત શુભ ચીજોને જોવાથી થાય છે, એટલા માટે આપણા ઋષિમુનિઓએ કરદર્શન એટલે કે આપણી હથેળીના દર્શન કરવાના સંસ્કાર આપ્યા છે. આપણા હાથમાં અક્ષય ઉર્જા હોય છે, એટલા માટે હંમેશા બંને હાથની હથેળી એટલે કે કરદર્શનનું મહત્વ બતાવ્યું છે. તેનાથી આપણી દશા પણ સુધરે છે, કોઈ પણ પ્રકારની ગ્રહ દશા હોય તે પણ સુધરે છે અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પોતાની બંને હથેળીઓએ એકબીજા સાથે જોડીને પુસ્તકની જેમ ખોલો અને પછી એક શ્લોક બોલો, જેને બોલતા બોલતા તમે હથેળીના દર્શન કરવા જોઈએ. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલ્યે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. કરાગ્રે વસતે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી કરમૂલ તુ ગોવિંદ પ્રભાતે કરદર્શને. આવું બોલતા બોલતા હથેળીના દર્શન કરવા જોઈએ. તેનો અર્થ થાય છે, આ મારા હાથના આગળના ભાગમાં ભગવતી લક્ષ્મીનો વાસ છે, મધ્ય ભાગમાં વિદ્યાદાત્રીમાં સરસ્વતીનો નિવાસ છે, મૂળ ભાગમાં ભગવાન વિષ્ણુનો નિવાસ છે. તેથી પ્રાતઃકાળે હું તેના દર્શન કરું અને આ શ્લોકમાં ધનની દેવી લક્ષ્મી, વિદ્યાની દેવી સરસ્વતી અને અપાર શક્તિના દાતા સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવામાં આવી છે. તેથી જીવનમાં ધન, વિદ્યા અને ભગવત કૃપા પ્રાપ્ત થાય છે. હથેળીના દર્શન કરવાનો મૂળ ભાવ એ પણ છે કે આપણા કર્મ ઉપર વિશ્વાસ કરીએ છીએ. આપણે એવા કર્મ કરીએ છીએ જેનાથી આપણે જીવનમાં માત્ર શુભ અને જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણા હાથની ક્યારેય પણ કોઈ ખોટું કામ ના થાય અને બીજાની મદદ માટે આ હાથ હંમેશા આગળ આવે. કરદર્શનનો બીજો હેતુ એ પણ છે કે આપણી વૃત્તિ ભગવાનના ચિંતનની બાજુ પ્રવૃત્તિ થાય અને આવું કરવાથી શુદ્ધ સાત્વિક કાર્ય કરવાની પ્રેરણા મળે છે. સાથે જ બીજા પર આશ્રિત રહેવાના બદલે પોતાની મહેનતથી આજીવિકા કમાવવાની ભાવના પેદા થાય છે. જ્યારે આપણે સૂઈને જાગે છીએ તો આપણી આંખોમાં ઊંઘમાં હોય એવી લાગે છે. એવામાં એકદમ દૂરની કોઈ પણ વસ્તુ દેખાતી નથી. એવામાં કોઈ પણ કાર્ય કરો છો તો એ પણ ફાયદો છે કે તમારી દ્રષ્ટિ ધીમે ધીમે સ્થિર થાય છે. આંખો પર કોઈ પ્રભાવ નથી પડતો. હવે કરદર્શન કરીને પછી તમે પથારીમાંથી બહાર આવો અને જે બાજુના શ્વાસ મજબૂત હોય તે જ બાજુથી તમે જમીનને તમે એ બાજુના પગથી પહેલાં સ્પર્શ કરો. શાસ્ત્રોમાં પૃથ્વીના સ્પર્શ કરતા પહેલાં પૃથ્વીને પ્રણામ કરવાનું વિધાન જણાવવામાં આવ્યું છે. પૃથ્વીને મા કહેવામાં આવે છે. આ જ કારણથી સવારે ઉઠીને ધરતીને જમણા હાથથી સ્પર્શ કરીને માથા પર લગાવવાની પરંપરા છે. તેને ધાર્મિક રૂપ આપી દીધું છે. તેનાથી દરેક માનવ ધરતી માતા પ્રત્યેની તેની કૃતજ્ઞતા પ્રગટ કરી શકે છે. એ સિવાય એવું પણ કહેવામાં આવ્યું છે કે જે આપણે ધરતીમાં વાવીએ છીએ એ આપણને ધરતી માતા પાછું આપે છે. તે અન્ન હોય, જળ હોય, ઔષધિ હોય, ફળફૂલ હોય, વસ્ત્ર હોય, આશ્રય હોય, બધું આપણને ધરતી માતાનું જ દીધેલું છે. આ જ બધા કારણોથી આપણે બધા ધરતી માતાના ઋણી છીએ. જ્યોતિષ શાસ્ત્રમાં આ બધી વાતોને ધ્યાનમાં રાખતા દરેક વ્યક્તિએ સવારે ઉઠીને કરતી માતાને ધરતી માતાને પ્રણામ જરૂર કરવા જોઈએ. એક મંત્ર પણ આપવામાં આવ્યો છે. આમ તો કહેવામાં આવે છે કે ધરતીને માતા સમાન પૂજનીય હોવાના કારણે ભૂમિ પર પગ રાખવાનો પણ દોષ માનવામાં આવે છે અને ભૂમિ સ્પર્શ વગર કોઈ રહી રહી પણ શકતું નથી. તો ધરતીને તો આપણે સ્પર્શ કરવી જ પડશે. એટલા માટે પગ રાખવાની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને જ્યોતિષ શાસ્ત્રમાં એક ખાસ મંત્ર જણાવવામાં આવ્યો છે, જેના દ્વારા આપણે ધરતી માતાને ક્ષમા પ્રાર્થના કરતા તેના ઉપર ચર ચરણ સ્પર્શ કરીએ છીએ. સમુદ્ર વસને દેવી પર્વત સ્થાન મંદિર તે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ ભયમ પાદર સ્પર્શ સમ સમે. ફરીથી શ્લોક બોલીએ. સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંદિર તે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શક સમસ્વ તેનો અર્થ છે કે સમુદ્ર રૂપે વસ્ત્ર ધારણ કરવાવાળી, પર્વત રૂપે સ્તનથી મંદિર ભગવાન વિષ્ણુની પત્ની, હે માતા પૃથ્વી, મને પાદ સ્પર્શ કરવા માટે ક્ષમા કરો. મિત્રો, જણાવી દઉં કે બાળકને પણ નવા વસ્ત્ર પહેરાવો છો તો પહેલાં ધરતી માતાને સ્પર્શ કરવા જોઈએ. કહેવાય છે કે તે ધરતી માતાની માનસિક રૂપથી પૂજા જ કરે છે. પ્રાચીન સમયમાં પણ ઘરમાં ગૃહિણીઓ ઉઠતી હતી તો ઘર મુખ્ય દ્વાર આંગણાની સાફ કરીને ચોક પૂરતી હતી, એટલે કે ધરતી માતાની પૂજા કરતી હતી. અને આજે પણ તમે જુઓ છો કે વૃદ્ધ અને વડીલ લોકો જ્યારે બહાર જાય છે, શ્રદ્ધાથી ધરતી માતાને સ્પર્શ કરીને પ્રણામ કરે છે. એવું જોવામાં આવે તો તેનું વૈજ્ઞાનિક કારણ પણ છે કે જ્યારે આપણે કોઈ પણ ચાદર ઓઢીને સૂઈએ છીએ તો આપણા શરીરનું તાપમાન થોડું વધી જાય છે, શરીર ગરમ થઈ જાય છે. આવામાં આવવામાં જ્યારે આપણી પથારીમાંથી તરત જ એકદમ નીચે પગ રાખીએ છીએ તો શરીરમાં ગરમી અને ઠંડીનો પ્રવાહ વધારે થઈ જાય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે. જો વ્યવહારિક દ્રષ્ટિથી જોઈએ તો ભૂમિવંદના માણસને જમીનથી જોડાયેલા રાખીને, અહંકાર હટાવીને, સહનશીલતા અને તે રહેવાનું બનાવે છે. એટલા માટે હંમેશા ધરતી માતાને પ્રણામ કરીને ઉઠો. ભલે તમને વૈજ્ઞાનિક કારણ સમજમાં આવે કે વ્યવહારિક સમજમાં આવે, શાસ્ત્રીય કારણ સમજમાં આવે, પરંતુ જ્યારે ઉઠો સૌથી પહેલાં તમારે ભગવાનનો આભાર માનવો જોઈએ. તમે જીવિત છો. પછી તમે જમણી બાજુ પડખું ફેરવીને પછી તમે કર દર્શન કરો. તેનાથી ધરતીને સ્પર્શ કરીને કે પછી ધરતી માતાને પ્રણામ કરીને પછી જ પગ ધરતી પર રાખવો જોઈએ. સવારે ઉઠીને નથી કરવાના હોતા તે છે પોતાના ચહેરાને અરીસામાં જોવાની આદત હોય છે. આવું કરવાનું અશુભ માનવામાં આવે છે. બધા પ્રકારની અશુભ વસ્તુઓથી બચવું જોઈએ. પેપરમાં સમાચાર હોય, મોબાઈલ, વોટ્સએપ, ગૂગલ હોય, તે બધામાં થોડી થોડી જ વાર વાપરવા જોઈએ. વધારે એક્સિડન્ટવાળા કે ભયાનક સમાચાર તેવું ના જોવું જોઈએ. સોશિયલ મીડિયા પર જતા બચો, કેમ કે બની શકે છે કે એવી કોઈ નકારાત્મક વસ્તુ હોય જે તમારા મગજમાં ઘર કરી જાય અને તમને ખબર પણ ના પડે. ફોટાઓ પણ એવા જુઓ કે તમારા મગજ પર સકારાત્મક પ્રભાવ પાડે. નારિયેળ હોય, શંખ હોય, મોર, હંસ, ફૂલ, આ બધી વસ્તુ જોવી જોઈએ. સવારે ઉઠીને પડછાયો પણ ના જોવો જોઈએ, ભલે તે પોતાનો હોય કે બીજાનો હોય. એવું માનવામાં આવે છે કે પડછાયો જોવો એ દુર્ભાગ્યનું કારણ બને છે. પડછાયો જોવાથી મનુષ્યમાં તણાવ, ભ્રમ, ડર આ બધી વસ્તુઓનો વાસ થાય છે. જો એવામાં કોઈ જાનવર લડાઈ કરતા દેખાઈ જાય, ખાસ કરીને કૂતરાઓ ઘરની બહાર લડાઈ કરતા હોય છે, તો તે ના જોવું જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. જંગલી જાનવરોને ફોટો જેમ કે સિંહ, ચિત્તો, દીપડો તેમના ફોટા પણ ના જોવા જોઈએ.
સવારે સવારે તેને જોવાથી ઉલઝન મનમાં બન્યા રહે છે અને એટલા માટે ઘરમાં લગાવવા પણ ના જોઈએ. સવાર સવારમાં તેલથી ભરેલું વાસણ પણ ના જોવું જોઈએ, તેનાથી તમારો આખો દિવસ ખરાબ જાય છે. રાત્રે જ તેને સરખી જગ્યાએ મૂકીને સૂવું જોઈએ. સૌથી પહેલાં દર્શન કરવા માગો છો તો પોતાના ઈષ્ટદેવના દર્શન કરો, તેમનું ધ્યાન કરો, તેનું સ્મરણ કરો, તેમના દર્શન કરો અને એમ ના કરો તો તમે હથેળીમાં જોઈને ભગવાનનું ધ્યાન કર્યું તે પણ પૂરતું છે. આવું કરવાથી તમારી અંદર આત્મબળ વધે છે, તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનો એક સર્કલ બને છે. સવારે ઉઠીને તુલસી માના દર્શન કરવા જોઈએ, એ ખૂબ જ સારું ગણાય છે. યોગ કરતા હોય તો યોગ કરો, એક્સરસાઇઝ કરો. યોગ અને એક્સરસાઇઝ તુલસી માતાની પાસે બેસીને કરો અને કોઈ પણ તીર્થસ્થાનના દર્શન કરો. કહેવાય છે કે સવારે ઉઠીને ક્યારેય પણ વાનર શબ્દ કે વાંદરો તે શબ્દનો ઉપયોગ ના કરો. ઘણા બધા લોકો હનુમાનજીનું ધ્યાન કરે છે. સુંદરકાંડમાં હનુમાનજી કહે છે કે પ્રાતઃ જોલે નામ હમારા તેરે બિન તાહી ના મિલે આહારા. તેનો મતલબ કે હું જે કુળથી છું તેને વાનર કુળ છું. જો તમે સવાર સવારમાં તેનું નામ લઈ લો છો તો તે દિવસે તેમને જમવાનું પણ મુશ્કેલીથી મળે છે. એટલા માટે સવારે અન્ન જળ ગ્રહણ કર્યા વગર વાનરનું નામ ના લેવું જોઈએ, એટલે કે તેના કુળનું નામ ના લેવું જોઈએ, પરંતુ તમે હનુમાનજીનું નામ લઈ શકો છો. આવી રીતે સવારે સાંજ જીતે પથારી છોડવી જોઈએ અને એકવાર તમે પથારીમાંથી ઉઠી ગયા પછી બીજી વાર ના સૂવું જોઈએ, નહીંતર આખો દિવસ મન અશાંત રહે છે, આળસ આવે છે, આનો તમારા કામ પર પ્રભાવ પડે છે અને તમે હંમેશા હસતા રહો. કહેવાય છે કે જ્યારે તમે હસો છો આખું વિશ્વ હસે છે. હસતા હસતા ખુશહાલ મુદ્રામાં પથારી છોડવી જોઈએ. બધું કામ પતાવીને જ્યારે તમે ઘરેથી નીકળો તો માતા પિતાને, વડીલોને આશીર્વાદ લેવાનો ન ભૂલો. માતા પિતા પ્રસન્ન રહે છે તે ઘરમાં બધા દેવી દેવતા પ્રસન્ન રહે છે. તેનાથી વિરુદ્ધ જે લોકો પોતાના માતા પિતાનું સન્માન નથી કરતા, તેમને દુઃખ આપે છે, તે લોકો હંમેશા પરેશાનીઓથી ઉલઝાયેલા રહે છે. માતા પિતા સાથે ખરાબ ના બોલો. માતા પિતા જ સાક્ષાત દેવી દેવતા સમાન હોય છે. તેનાથી બધી દિવ્ય શક્તિ તમારા અંદર સકારાત્મક ઉર્જાનું નિર્માણ કરે છે અને જો તમારા કાર્યમાં કોઈ અડચણ આવે તો સફળતા મળવાની સંભાવના વધી જાય છે. મિત્રો, આ વાતને માનીને તમારે ખાલી સફળ માણસ નથી બનવાનું, પરંતુ ખૂબ જ જિંદગી તમે જીવી શકો છો. તમારા જીવનની એક નવી દિશા મળશે. અને કેટલાક લોકો જેને લાગે છે કે નકારાત્મક ઉર્જા તેને ઘેરાયેલી રહે છે કે તમારો આખો દિવસ બરબાદ થઈ જાય છે, તો એકવાર આજે નાના નાના કામ તમને જણાવ્યા છે કે કેવી રીતે જાગવું જોઈએ, શું કરવું જોઈએ અને જો તમે આ કામ દરરોજ કરશો તો તમે જોશો કે તમારા જીવન પર મુસીબત આવશે તો તે પણ ટળી જશે. ખોટા કામ કરતા બચવું જોઈએ અને પછી જોશો કે કેવી રીતે તમારા જીવનમાં ખુશીઓ આવશે, ધન સંપત્તિ, પોઝિટિવ એનર્જી, યશ, કીર્તિ, માન સન્માન બધું આવવા લાગશે. જાગ્યા પછી પણ તમારે બે કલાકની અંદર સૂર્યદેવને, તુલસી માતાને જળ અર્પણ કરવું જોઈએ. પછી તમારે તમારા દિવસની શરૂઆત કરવી જોઈએ. જે લોકો આ વાતને નથી માનતા તેમને એકવાર અવશ્ય આ બધી વાતોનું પાલન કરવું જોઈએ, કેમ કે ઘણા બધા વૈજ્ઞાનિક કારણ પણ છે. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીશું અને નવા વિડીયોમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મિત્રો.